5મી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ, જેમાં સમગ્ર દેશમાં તેમના જન્મદિવસને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે. એ અંતર્ગત આજે આણંદ જિલ્લામાં પણ જે શિક્ષકોએ શ્રેષ્ઠ કામગીરી કરી હતી, જે શાળાઓએ શ્રેષ્ઠ કામગીરી કરી છે અને જે બાળકોએ શ્રેષ્ઠ મહત્તમ કાર્યક્ષમતા મુજબ એમણે પરીક્ષામાં ઉત્તીર્ણ પાસ થઈને માર્ક મેળવ્યા છે, એવા તમામ ત્રણેય પાંખને આજે સન્માન સમારંભનો કાર્યક્રમ હતો. વિશેષ કરીને આજે આણંદ જિલ્લા માટે ગૌરવ છે પણ કે એક આચાર્યશ્રી અને એક શિક્ષકને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ આચાર્ય અને શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે. આણંદ જિલ્લાના ત્રણ શિક્ષકોને શ્રેષ્ઠ જિલ્લાના શિક્ષક તરીકે પસંદગી થઈ છે અને સાત જેટલા શિક્ષકોને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે. બે શાળાઓને શ્રેષ્ઠ શાળા તરીકે પસંદગી થઈ છે અને 15 જેટલા વિદ્યાર્થીઓ કે જેમણે ઉત્કૃષ્ટ પરીક્ષામાં પોતાની પરીક્ષા આપીને સારા માર્ક મેળવી અને ઉત્તીર્ણ થયા છે. આ બધાના સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રેરણા મળે એ દિશા માટેનું આ કાર્ય હતું અને એની અંદર આજે આ બધાને સન્માન કર્યો અને વિશેષ કરીને આવનારા સમયની અંદર શિક્ષકો જે રીતે આવનારા સમયની અંદર જે વિકસિત ભારત માટેનું કામ, જે દેશ વિકસિત બનવા જઈ રહ્યો છે, એમાં બાળકોને પણ એ પ્રકારની માનસિકતા સાથે તૈયાર કરે, દેશ ભાવના પ્રબળ બનાવે અને વિશેષ કરીને બાળકને પણ એક નવી દિશા સાથે નવું શિક્ષણ આપે એ માટેની પ્રેરણા આપવાનો માટેનો પણ આ કાર્યક્રમ રહ્યો. ખૂબ જ સુંદર કાર્યક્રમ આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાઈ ગયો.